હા તો વાલા મિત્રો, આપણે ટાટા કંપનીના શોરૂમે પહોંચી ગયા હતા, કારણ કે ટાટા સિયારા હાલમાં આવી ગઈ હતી શોરૂમ ઉપર. એટલે મિત્રો, ડિસ્પ્લેમાં મૂકવા માટે આ એક કાર ટાટા કંપનીએ મોકલેલી હતી, જ્યાં શોરૂમ પર જ રાખવાની છે અને ડિસ્પ્લે માટે. તો મિત્રો, આ ગાડીના રિવ્યૂ લેવા માટે આપણે પહોંચી ગયા હતા. હવે વાત કરીશું આ ગાડીમાં શું શું સુવિધા આવશે અને શું કેવી રીતે તમને કેટલી કિંમતમાં પડશે આ ગાડી, અને મિત્રો આ ગાડી ખરેખર સક્સેસ છે કે શું છે એ બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપશી અને આની એવરેજ કેટલી છે એ પણ તમને આ જ વિડીયોમાં કહી દેવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને વિડીયો છેલ્લે સુધી જુઓ, કારણ કે આપણે આજે ખાસ કરીને તમારા માટે ટાટા સિયારાનું રિવ્યૂ લેવા માટે પહોંચી ગયા હતા. તો મિત્રો, જોઈ શકો છો હાલમાં ડિસ્પ્લે પર મૂકેલી ગાડી રેડ કલરની છે અને મિત્રો આ એડજસ્ટમેન્ટ બધી સીટ એડજસ્ટ કરવા માટે ઓટો એડજસ્ટમેન્ટ સીટ આમાં સુવિધા આપેલી છે, જે તમને બટન જોવા મળે છે. તો તમારે કાંઈ કરવાનું નથી અને મિત્રો ખાલી આ સીટ ઉપર બેસવાનું છે, એટલે સીટ ઓટોમેટિક તમને કહી દેશે કે આટલી જ રહેવી, ઊંચા નીચી રહેવી જોઈએ. અને મિત્રો, આના ટાયર અને મેગવ્હીલ પણ અમને બહુ મસ્ત લાગ્યા. અને મિત્રો જો આ સિસ્ટમ જે છે ઓટોમેટિક છે અને ત્યાર પછી આ ગાડી જ આખી ઓટો ડ્રાઈવ ગાડી છે. એટલે મિત્રો ઓટો ડ્રાઈવ ગાડી જ આવી હતી અને આ ટોપ મોડલ પેટ્રોલનું છે. અને આ ડિસ્પ્લેની તમને વાત કરીએ તો બહુ મોટી ડિસ્પ્લે આમાં આપી દીધેલી છે અને આ લોગો પણ ટાટા કંપનીનો ઇલેક્ટ્રિક લોગો આપેલો છે. તમે જોઈ શકો છો કે આમાં ત્રણ ત્રણ ડિસ્પ્લે મોટી એવી આપી દીધેલી છે, જે અમે સ્ટાર્ટ કરીને પણ ગાડીને જોઈ. અને મિત્રો એસી પણ પાવરફુલ આપણા આમાં આવી ગયું છે. અને જે છે એ જે હેન્ડબ્રેકની વાત કરીએ તો એ પણ ઇલેક્ટ્રિક હેન્ડબ્રેક આમાં આપી દીધેલી છે, જેથી કરીને તમારે વાયર ખેંચવાવાળી હેન્ડબ્રેકની કાંઈ જરૂર નથી. અને પુશ બટન સ્ટાર્ટ આ ગાડીમાં આપેલું છે અને બહુ મોટું એવું સનરૂફ પણ આપેલું છે, એ પણ વીડિયો તમને બતાવશે. હાલમાં આ ગાડી પેટ્રોલ ઓટોમેટિક હતી, એટલે મિત્રો પેટ્રોલ ઓટોમેટિક જ એક જ ગાડી જોવા મળેલી હતી. અને મિત્રો આ પુશ બટન અહીંયા આપી દીધું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો મિત્રો આ જે છે ડિસ્પ્લે, એ ડિસ્પ્લે બહુ મોટી એવી ડિસ્પ્લે આમાં આપી દીધેલી છે, જે બહુ મસ્ત આ ગાડીને લુક આપે છે. તો મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે આ ગાડીમાં બહુ મોટું એવું સનરૂફ પણ આપી દીધેલું છે. ત્યાર પછી ડીકીની વાત કરી તો ઓટોમેટિક ડેકી આપેલી છે. એક સ્વિચ દબાવવાથી ડેકી ઓટોમેટિક ખુલી જશે અને એક સ્વિચ દબાવવાથી ઓટોમેટિક બંધ થઈ જશે. અને મિત્રો આની અંદર સ્પેસ એટલે બહુ મોટી જગ્યા એવી જોવા મળી ગઈ હતી અમને. અને મિત્રો સારી એવી જગ્યા આમાં જોવા મળી છે. હવે અહીંયા એક બટન આવે છે, જે દબાવવાથી આ ઓટોમેટિકલી ડેકી બંધ થઈ જાય છે. તો મિત્રો, અંદર ડેકીની અંદર પણ લાઇટ જોવા મળી, અહીંયા સિયારાનો લોગો જોવા મળી ગયો છે. અને મિત્રો, આ બટન છે એ દબાવવાથી ઓટોમેટિક ડેકી બંધ થઈ જાય છે, કોઈ પણ ધક્કો મારીને બંધ કરવાની જરૂર નથી. એટલે એ સિસ્ટમ અમને બહુ સારી એવી લાગી. જો અમે બટન દબાવ્યું તો એક બટનમાં જ બંધ થઈ ગઈ છે. અને આ ટાટાનો લોગો અને સિયારાનો લોગો બહુ મસ્ત એવો લાગે છે. અને મિત્રો, વાત કરી દઈએ આગળ ને આગળ તો મિત્રો, આ ડેકીમાં તો બહુ મોટો સ્પેસ છે અને પાછળથી લુક બહુ મને મસ્ત લાગ્યો અને મને ખૂબ ગમી. તમને પણ આ ગાડી બહુ ગમશે. મિત્રો, વાત કરીએ ડાય જે ડાયમંડ કટ એલોય વ્હીલ છે, બહુ મસ્ત એવા લાગે છે. જે મેગવ્હીલ તમને જોવા મળે છે એ ડાયમંડ કટ ટાટાવાળા બહાર પાડી દીધા છે અને ઉપર બહુ મોટું એવું સનરૂફ છે. અને મિત્રો, આ કાર રેડ કલરની અહીંયા આપણે જોવા મળી હતી. એટલે મિત્રો, એક જ જે પીસ હતો એ હાજરમાં હતો અને મેં ટેસ્ટ ડ્રાઈવ કરવાની ટ્રાય મારી, પણ મિત્રો આ ખાલી ડિસ્પ્લે માટે મૂકેલી છે, ટેસ્ટ ડ્રાઈવની મને ના પાડી દીધી હતી, જેથી કરીને આપણે ટેસ્ટ ડ્રાઈવ આ ગાડીનો નથી લઈ શક્યા. પણ જરૂરથી તમારા માટે અમે ક્યારેક પાછા જઈને જે ડેમો પીસ આવશે એની ટેસ્ટ ડ્રાઈવ જરૂરથી લેશું. હવે મિત્રો, આગળને આગળ વાત કરી દઈએ તો આની ટાયરની વાત કરી દઈએ તો આપણે આ કઈ સાઇઝના ટાયર છે તો બે પચીસ પંચાવન ઓગણીસના ટાયર આમાં આવે છે, એટલે બહુ મોટા એવા ટાયર આવે છે, જેથી કરીને આ કારમાં બેલેન્સ સારું એવું રહેવાનું છે. તમે જોઈ શકો છો એમાં ડોર હેન્ડલ બહુ મસ્ત આપી દીધેલા છે, એ પણ ઇલેક્ટ્રિક. અને મિત્રો, આપણે પાછળ બેસીને પણ ટ્રાય કરશી. મારી જે હાઇટ છે એ છ ફૂટ બે ઇંચ છે, પણ હું આરામથી અહીંયા બેસી શકું છું અને તો પણ મારી આગળ આટલો સ્પેસ, આટલી જગ્યા આગળ વધે છે. અને મિત્રો, વાત કરી દઈએ કે જગ્યા જો મસ્ત કેટલી વધે છે. મારી હાઇટ છ ફૂટ બે ઇંચ છે એટલે તો પણ મસ્ત રહે છે. અને અહીંયા પાછળવાળા માટે એસી આપી દીધેલું છે. અને મિત્રો, અહીંયા વાત કરીએ તો પાછળવાળા માટે પાસઠ વોલ્ટનું સી પિન ચાર્જર અને એક નોર્મલ સી પિન ચાર્જર અહીંયા આપી દીધેલું છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, આ બ્લેક જાળી પણ જે કંપનીવાળા બેસ મોડલથી જ આપી દેવાના છે. જે જે લોકોને ઘણી તકલીફ પડતી હોય છે આપણે તડકાની, તો આ બેસ મોડલથી જ આ જાળી ઓટોમેટિક કંપનીવાળા જ આપી દે છે. એટલે મિત્રો, એની પણ કોઈ તકલીફ નથી તમારે. અને મિત્રો, પાછળનો સ્પેસ બહુ મને મસ્ત લાગ્યો, કેમ કે ડેકીમાં બહુ મોટી જગ્યા એવી હતી, જેથી કરીને તમારો ગમે એટલો સામાન હોય એ આરામથી તમે અહીંયા રાખી શકો છો. હવે મિત્રો, આગળના ટાયરની વાત કરી દઈએ તો એ પણ બે પચીસ પંચાવન ઓગણીસની સાઇઝના ટાયર છે. અને આ સાઈડનો લુક તમને બતાવી દઈએ તો બહુ મસ્ત એવો સાઈડનો લુક, આગળની હેડલાઇટ પણ બહુ મસ્ત લાગેલી છે. અને મિત્રો, આ તમને નાની લાગશે પણ રાતે બહુ મસ્ત લાઇટ આપતી આપે છે. અને મિત્રો, જો આ આગળ પણ સેન્સર આપી દીધેલા છે, રડાર આપી દીધેલું છે. આમાં જે એડાસ છે, એડાસ ફ્યુચરના બધા વસ્તુ આમાં આપી દીધેલી છે, જેથી કરીને આગળ ઓટો સેન્સરમાં ગાડી ચાલી શકે અને ઓટોમેટિક બ્રેક પણ મારી શકે. એના માટે જે એડાસ ફ્યુચર છે એ પણ આ ગાડીમાં આપી દીધેલું છે. અમે ચાલુ કરીને પણ ટ્રાય કરી ગાડીની, પણ મિત્રો, ઉપરનું સનરૂફ તમે જોઈ શકો છો, બહુ મસ્ત એવું સનરૂફ છે. એ ખોલીને પણ તમને બતાવશું આપણે, કારણ કે આ ગાડીમાં મને બહુ આગળનો લુક બહુ મસ્ત લાગ્યો અને મિત્રો, મારા માટે ખાસ કરીને આ ગાડી સૌથી બેસ્ટ મને જોવા મળી છે. અને મિત્રો, આ જુઓ તમે, આ આ સાઈડનો લુક પણ તમને બતાવી દઈએ. અને હવે થોડા આપણી પાસે ગ્રાફિક આવી ગયા છે આ કારના, તો ગ્રાફિકની વાત કરીએ તો ગ્રાફિક પણ સારા એવા આવી ગયા છે. અને આ કારની માઇલેજની વાત કરી દઈએ તો પેટ્રોલમાં આ કારની માઇલેજ સત્તરથી અઢારની રહેવાની છે. ત્યાર પછી મિત્રો, ડીઝલની વાત કરીએ તો ડીઝલમાં વીસથી એકવીસની માઇલેજ રહેવાની છે મેન્યુઅલમાં. અને મિત્રો, જુઓ આ ગ્રાફિક અલગ અલગ રીતે આમાં એસેસરીઝ શું શું તમને સાથે આવશે એ બધી આ ગ્રાફિકમાં માહિતી આપેલી છે. અને મિત્રો, આ જો ઇલેક્ટ્રિક જેક પણ આમાં સાથે આવી જવાનો છે, જેથી કરીને કોઈને જરૂર નહીં પડે. અને આ એસેસરીઝ છે જે ધર્મના લોકો હોય એ પ્રમાણે આપેલું છે. કોફી મેકરનું જે કોફી બનાવવાનું મશીન પણ આમાં આપેલું છે. અને મિત્રો, વાત કરી દઈએ મોડલની તો પેટ્રોલ મોડલ તમને તેર લાખ એકવીસ હજાર એકસો ને પંચ્યાસી રૂપિયાથી લઈને ત્રેવીસ લાખ છપ્પન હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયાનું ટોપ મોડલ સુધી તમને પેટ્રોલમાં આ બધા જે મોડલ છે એ ટોટલ અગિયાર કે બાર મોડલ છે તમને જોવા મળશે. તો પેટ્રોલમાં આટલા મોડલ આવેલા છે. ત્યાર પછી ડીઝલમાં કેટલા મોડલ આવેલા છે એની માહિતી આપણે આપી દઈએ તો ડીઝલ મોડલ જે છે એ પહેલું મોડલ છે એ ચૌદ લાખ ચોર્યાસી હજાર છસો ચોસઠ રૂપિયામાં પહેલું મોડલ તમને આવી જવાનું છે, જે બેસ મોડલ આવવાનું છે. અને બેસ મોડલથી જ તમને ચારે ચાર ડિસ્ક બ્રેક જોવા મળી જવાની છે આ કારમાં. અને મિત્રો, ડીઝલ ટોપ મોડલની વાત કરી દઈએ તો મિત્રો, ડીઝલ ટોપ મોડલ જે છે ડીઝલમાં પણ અગિયારથી બાર વેરિયન્ટ આવેલા છે. પણ મિત્રો, ડીઝલનું જે ટોપ મોડલ તમે ઓટોમેટિક લેવા જાશો તો મિત્રો એ તમને આશરે ત્રેવીસ લાખ નેવ્યાસી હજાર બસો આડત્રીસ રૂપિયામાં ટોપ મોડલ પડી જવાનું છે. અને મિત્રો, આમાં સામાન્ય તમારે ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું રહેશે તો બેથી અઢી લાખ ડાઉન પેમેન્ટ તમે ભરીને આ કાર લઈ જઈ શકો છો. અને ત્યાર પછી તમારે સામાન્ય હપ્તો પંદર હજાર આસપાસનો તમને હપ્તો આવશે. તો મિત્રો, આ કાર તમે ખરીદવા માંગતા હોય તો તમારે આ બધા ટોપ મોડલ છે અને આ કાર મને બહુ મસ્ત લાગી તો તમને જરૂરથી ગમશે. અને આવા નવા વિડીયો બીજા બીજી કોઈ કારના રિવ્યૂ જોતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો, જેથી કરીને અમે બીજી પણ કારના રિવ્યૂ લઈ શકીએ. અને અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.